દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તમામ બેહી રહ્યો ઘરાક આવી છે કે
આવશે
આ આખો દાડો હું કહેતો તો કે તારા કોઈ વેપાર ના થાય, ઘેર જા ઘેર જા, લૂંટેલા પતંગ કોણ લે?
આવશે હમણાં. લે લૂંટેલા તો હું લઈને આવ્યો, તું લાવ્યો છે.
ખાલી કરવાના ભાવ, ખાલી કરવાના ભાવ, ખાલી કરવાના ભાવ, સસ્તા, એકદમ સસ્તા. વીસ રૂપિયાની કોડી, વીસ
વીસ રૂપિયા કોડે, વીસ રૂપિયા કોડે. એ સદાના પતંગ લૂંટેલા છે આપણા ઓરિજિનલ કંપનીના છે.
પંદર રૂપિયા, પંદર રૂપિયા કોડી, પંદર રૂપિયા,
ચલો એ દસ રૂપિયા, દસ રૂપિયા,
પંદર રૂપિયા.
એ ખોલાનો પતંગ લૂંટેલો છે આપણા તો કંપનીના છે, જાપાના.
હું કરવા ઘોઘરો કાઢીએ તો ઘરાક આવશે.
એ આવતા રહો, આવતા રહો. દસ રૂપિયા, દસ રૂપિયા.
અલે આ તો મગનલાલ, આ તો લેટ પડી હે.
ભાવ ના ભાવ.
સસ્તું
ઓ આવો આવો
લે આ પતંગ મગનલાલ.
આ હોય એ હોય ના તો ઘરાક
હું ભાવ છે?
આવો આવો.
બગાડતો ના તું.
લે મગ
ઈરા ભાઈ બોલો, પેલા જોવાન કરો, ભાવ કરું છું બસ.
હું ભાવ છે?
હા હા
અરે ચે છે ખબર છે?
હા, જોરદાર છે. આ લઈ લેવું પડે.
તમે બધું જોવો પેલું,
મગનલાલ, આ છોકરા માટે લઈ લેજે આપડે તો. આ અરે આ ફિરકીનો ભાવ
જોરદાર છે.
બધું વસ્તુ ઓરિજિનલ છે.
છે.
વાય વાત કહું, સોણમાં પાયેલી છે.
હા, પતંગ ના આપણો અમો ભાવ છે એમના.
એ એ એ
આ આપણે તો દસ દસ
પેલું તું મારું ઘરાક સિવાય પેલું
અલે
અસલ પ્યાર કાચમાં પાયેલી છે.
પેલું આપણો જોવાન કર. અલ્યા એ તો બધા લૂંટેલા લાવ્યો છે પોપટ.
અરે પતંગ લઈ જવા પડી સગનલાલ આપડા.
પતંગ જોવો તમે, પતંગ જોવો
હા,
સગનલાલ, અરે ને એ પક્ષી ઉડે ને એટલા પતંગે ઉડશે આજના હન આ એટલા ઉડશે ને.
એટલે કોણ નો ભાષા કાકા?
ને તમે પરણેલા છો કુંવારા, હગો કરેલો ઈ નકા
હા, અમે તો કુંવારા છીએ બે જણા. ના
હું પહેરેલો ના વાઢો.
આર્યો પતંગ સ્પેશિયલ છે આર્યો, હાલ હાથ ના ડાળે.
એવું છે
હું ભાવ છે એનો?
આ પતંગ નો પંચાણું રૂપિયા ભાવ છે, પંચાણું રૂપિયા.
કેટલા? હો હતાશી હો હતાશી આના પંચાણું રૂપિયા.
આ પતંગ નું નામ છે ખબર છે?
એ ભાવના ભાવ
હા,
એક વાર પિયુને મળવા આવજે,
એસી રૂપિયા કોડી.
કયો
એક વાર પિયુને મળવા આવજે.
તે હવે મારે લઈ જવું હન
પંચાણું રૂપિયા થી રૂપિયો ઓછો નહીં થાય.
પંચાણું નહીં, આના હું સો રૂપિયા આલ દઉં પૂરા.
એ ભાવના ભાવ પચાસ રૂપિયા કોડી, પચાસ રૂપિયા કોડી,
કાકા?
તમે રાખવાન કરો, રાખવાન કરો.
પચાસ રૂપિયાની કોડી.
લા હાલા પતંગ
અને અરે
એક કોઈનો ભાવ છે આપડા.
વીસ રૂપિયા ઉઠાવો, ખાલી કરવાનો ભાવ છે.
અરે દિલ,
ઓના ઓના કોઈ ઝાઝા નહીં લેવા, પચીસ રૂપિયા
હા,
અલે
પચીસ રૂપિયા કહો.
કોડીના પચીસ.
પેલા પંદર રૂપિયા મારી મગનલાલ.
એ એ ઘરક પણ ઈ
પંદર માં આલું છું
પંદર માં
અમારે જો સસ્તું પડે કેમ પેલા જવું પડે અમારે તો યાર.
કોડી.
અલ્યા કોઈ સસ્તું ના પડે.
અસલ કંપની નો છે,
ટાઈગર જ હોય સર.
અસલ કંપની ટાઈગર.
હા,
આ તો વાઘ છે, વાઘ.
આ તો ડાયરેક્ટ આજના ડૂચા પડી પડે ને તો કાપી નાખે બધો.
આ દોરી જોઈ છે? વીસ પતંગ કાપા તાલી એક કપાય.
અરે તો હો ભાવસા.
હા, કાચમાં પાય છે. પેલી તો યા સોણમાં પાયેલી છે.
હા, અને હવે વાનો ભાવસા.
લઈ લે
કોનો
હા,
મગનલાલ.
ફક્ત
બસો
અલે બસો નહીં લેવા.
તાન
હોમાલ દો.
હોમાં
હા હા, ઉઠાવો
ઉભો રહો તાર. લઈ લે ઉભા રહો,
ઓનો ઓનો
હા, ઓના ચારસો છે ને,
હા
છોકરા માટે લઈ જ લેવાની,
અઢીસો આલ દેજે.
ચારસો કિંમત લખી હે.
લઈ લે મગન.
આ અને અઢીસો છે ને, આ ઇન્ડિયન ની છે.
હા ઇન્ડિયન.
અને આ પેલો ઊંટાથી લાવ્યો છે.
ઓહો આ તો
આ
અરે મગનલાલ
કોમ થઈ ગયું છે.
ભાવ હું કે છે, હું ભાવ કે છે?
ઓના સો રૂપિયા, ઓના બસો રૂપિયા.
તું જાકે તાર દુકાનમાં.
એ મગનલાલ
અલ્યા આપણા પંચોતેર માં હાલ દઉં હોવાળી. હેડો હેડો તમે હેડવા.
પંચોતેર માં લઈ લો. પંચોતેર
હે
એટલે પંચોતેર માં આવજે લે,
પોપટલાલ તું ભાવ
ઓય,
પંચોતેર માં સસ્તું પેલું આપડે.
લેવા તો ભાવ હું કરવા બગાડી છે ગ્રાહક નો?
સાત રૂપિયા લેવા તું તાર.
બા બગાડે છે,
ઓવા
ઓનો ભાવ છે,
લૂંટી લઈને આવ્યો છે.
ઓનો નામ, ઓનો ભાવ.
અરે ભાઈ જો આ દસ હજાર વાર દોરી છે.
હા દસ હજાર વાર તો દેખાતી નહીં.
ઓયથી તું દિલ્હી લોબો કરે ને પતંગ તોય નહીં તૂટે.
હા આનું નામ?
ઓનો ગેડો
હા ગેડો. આનો આનો
એ કાકા
આ સુરતી મોજા છે.
સુરતી મોજા.
આપણે અરે પેક કરી દે, આ પેક કરી દે આપણે પતંગ કાઢે.
હા તું ભાઈ માલ કાઢવાનું કર, ઉઠાવવાનું કરો, ઉઠાવવાનું.
અને આરે કોઈને હાલ દેતા ના ભૂલમાં.
હાલ દઉં પંચાણું છે પણ પચીસ રૂપિયા માલ દઉં તો તાર ઉઠાવવાની જ કરો.
પછી આરે એક અલગ કરશો.
પચીસ પચીસ. હા
જો મગન હું તને કહેતો નતો લે,
આ દોરીના બે બેવાના કેટલા?
પણ ભાવનો ભાવ છે તે તાર.
શું ભાવ આ બેવાનો?
અલ્યા કશું લેવું નહીં, બે ભેળા દોઢસો રૂપિયા હાલ દે પાર આવે હેઠ ભાઈ.
દોઢસો. હા લે આપડે સાઈડમાં પકડ
પેક
કશું લે વાત એ
પતંગ.
કરીને મેલી જ દઈએ.
ભાઈ ઓયલા પેલો ઓયલા રાખીને ઓયલા તમે નહીં
હા
ઓવા પેક કરીને મેલી દો,
ગુદામ કરી દો તો
અરે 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 આનો આનો ભાવ બેવાનો?
કોનો ભાવ લેવું છે તારે?
હા ઓ બે લઈ જઈએ.
લઈ જ લેવાની સર.
મારા અઢીસો પડ્યું છે.
તે હાલ લે પચાસ રૂપિયા.
અલ્યા પચાસ તો ના, આ તમે નહીં લેકો રવા દે. ઓય મિલ દે.
કેટલા?
હા કોના વધારે વધારે બસો રૂપિયા બોલીએ.
બહ ના બા
પેલા કાકો ચેરા માલી, પેલા કાકો પૂછતા છે મગન,
પૂછતા ભાવ પૂછતા
અલ્યા એ કાકા માં કોઈ છે નહીં.
ઓય વાહ વાહ,
પૂછતા
આનો ભાવ છે
આ તો ફક્ત જ આલ દઉં.
મફત
હાલ દેજો પાંચ રૂપિયા.
પોચ પોચમાં પેલો
તાર
પાંચ રૂપિયા બરાબર મગન લઈ લેવી તારે.
જોરદાર લાગે છે.
ને આ તો વાગડા.
આમ પતંગ, આમ પતંગ ના આ
હા, પેલા કેટલા કીધા?
આ તો તૂટી
વીસ રૂપિયા, વીસ
હા,
ગયું છે.
રૂપિયા.
હા
હું તો કીધું ના પંદર માં હાલ દઉં.
કોનો શું ભાવ છે?
ફક્ત પાંચ રૂપિયા લેજો.
અને આ તો તૂટી ગયું.
ઘરા ઉઠાવો ઉઠાવો, ખાલી કરો ભાવ.
અલ્યા અઢીસો રૂપિયાનું છે નું ખાદ ખોઈ છે લ્યા.
હા પણ આ તો તૂટી ગયેલું વસ્તુ છે.
તું તારી દુકાનમાં ચાલે.
અલ્યા ભણવા ગયો નહીં ભણવા.
આ પેલા લઈ જાય છે. તું જાશે તારી દુકાનમાં, મારા ગ્રાહકોને હું કરાય હેરાન કરીશ.
અલ્યા અઢીસો રૂપિયા તો આપણો પાસે પાંચ રૂપિયા તું
પણ
મારા પાંચમાં હો મૂળો ના ભરતો.
ધોવાઈ ગયે.
એ પોપટલાલ
આ તો તૂટી ગયેલું છે.
આઈ જા ફોલાવા.
આવું ના લેવાય.
અલ્યા ઘરનું નળિયું નહીં રહો મનોમાં તો.
આ તૂટી ગયું છે, તૂટી ના લેવાય આવું.
હોક તાલ તારે તું તાલ પતરું છે
યાર હેડ.
મગન આપણે મેળ આવી જાય બે દાડા લડશી, આપણે મેળ આવી જાય મગનલાલ.
તારી દુકાન ની વરાજ.
આ તો સગનલાલ પર્યાના તૂટી જો એવા છે.
હા
હા,
મારે તો પેનથી જ લેવા એ ઓછી નહીં
તાન એના કરતા
આવો
લેવા.
આ તો તારી તાલ તાજ પતરીયો.
સ્ટાન્ડર્ડ વસ્તુ છે.
રાશ્યું છે લ્યો ઉઠાવ.
પેક કરી દીધા.
આ હો પતંગ છે બરોબર?
હો પતંગ, બે દોયડીઓ, પીપળો, આમ આમ પેલા મોજા આવી લાયા મોજા.
હો પતંગ બે દોયડીઓ, આ બે પીપળું લેવું છે. મોજા તો આપણા પાસે પડ્યા છે, લેવાય તારે
ઓહો ઓહો હાથના મોજા આવે ને પેલા, આમ પેલા સેલો ટેપ.
બધું લાવું આલું છું.
આરે મારા છોકરા માટે લઈ જવો
અરે સેલો ટેપ છે ને ઓય લગાવજો હો ઓગળીએ ઓશો પર લગાવ તો સૌથી સારું હો.
હા વોશો પર લગાવીએ તો વોશો પર લગાવવાની આ રહી.
હા લ્યો ઓશો પર લગાવવાની.
અને અરે
કાકા કેટલા થયા પૈસા?
લ્યો બધું હું વસ્તુ ગણી છે બધું.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ આવી ગયો.
લ્યો પાંચસો રૂપિયા આલી દો, વધારે નહીં લેવા મારે.
હા કા પાંચસો મોલ દઉં.
મગનલાલ
બસો તો ને ત્રણસો મોલ દઉં.
ઉભા રહો.
અને આ પતંગ ના ગણે ને.
પૈસા લાવવાનું કરો, હેડવાન કરો, બધું આવી ગયું મોય.
લ્યો
ચલો ભાઈ, ભાવનો ભાવ, ભાવનો ભાવ.
પૈસા લો મગનલાલ.
લ્યો
તો ગ્રાહક નહીં આવતું.
લ્યો ત્રણસો રૂપિયા.
હા, થઈ ગયા પાંચસો.
ચલો તાર.
હો.
હા કળે ધડે દિવાળી
હા
હા
ઉતરાયણ કરીએ.
વાત તો નહીં આય ના,
હા,
દિવાળી તો ઉતરાયણ યાર.
વાત તો નહીં આવી ગયા.
અરે વાત ના હોય,
લે મગનલાલ.
હા હા લઈ જઈએ.
મારા કોઈ ગ્રાહક નો રૂપિયો નહીં લેતો વધારાનો.
હા આવ્યું હતું અંદર.
હા
હા ગણાતા લઈ જવા રે.
ભાઈ ભાઈ, ઉભો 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 ઉભો, એક હોની નોટ વધશે લે.
હા વાત છે એમાં આ મો તમાર પારખે.
તો ઈમાનદાર કાકો છે ને. તમે પોપટલાલ ના ગયા હોત ને તો હોની વધ આવ્યો તો ગુજરામ કાઢી દો.
હા તો એમ કરો કે આટલા લઈ જાવ પતંગો.
બાબુ
હા, જવા દેવડો.
હંગાત બે કોડી
પતંગ તો હોય કરીને દેખો જીવો.
ભાવ ભાવ ભાવ, આયો ભાઈ, આયો.
વધ લઈ લીધી છે અંદર તો.
વ્યવસ્થિત લાગી પતંગ.
વ્યવસ્થિત એટલે આ તો જોરદાર પતંગ છે.
હું ભાવ મસાડો હા ભા.
એક કોડીના વીસ રૂપિયા, વીસ રૂપિયા ઉઠાણ માર.
એ કોડીના પંદર પંદર પંદર
અલ્યા ખોરભાઈ પેલા પંદર દે.
પંદર
પંદર.
પણ આપણા બાબુ જો ફરી ભાઈ જો સસ્તા પડી જ લેવાના કે
પેલા જોવો, આ દોયડી લાયો છું, દોયડી છે, પીપળું છે.
હા પતંગ જોવો પર
ઉઠાર માલ કરો, ઉઠાર માલ કરો. આને દોયડી, આ ગેડા છે.
આમ કરજે દોયડી કેવી છે
ખોરભાઈ આમ ખેંચો, આમ ખેંચવી પડે, તૂટે જ નહીં.
બાબુ જોજે બરોબર છે ખેંચજે
ખેંચ,
એ આ તો મરચું નાખીને
ખેંચ. આ તો
તૂટી જાય,
પાયલી છે.
તૂટી જાય. આ દોયડી છે, આ જોજો
આ તૂટી જાય છે, આ ના ચાલે.
અલ્યા દોયડી તો ખેંચો તો તૂટી જ જાય, થાય તાર.
હું ભાવ રાખ્યો છે.
ઓના આરો ને તું અહીંથી કેટલા તાર જવા દેવાની છે? કેટલી દોયડી છોડે કે તું
માર તો નક્કી ના કહેવા તો પેલા એના પર જાય મંગલ ઉપર જાય ઠેઠ.
તો તો અરે લઈ જા, અરે લઈ ને રોઢવાનું કામ કરશે. મંગલ પર જવું હોય ત્રણ આદમી હોય તો અને લટરીને જતા રહેશે, એટલી ગેરંટી હું આલું છું દોયડી.
અને આ કાળીનો ભાવ રાખ્યો કાળી
આ કાળી ફક્ત પચીસ રૂપિયા. ઉઠાવા માલ કરો, ઉઠાવા.
બાબુ.
હા
ના છોકરા માટે તો આ પહેરવું હોય તો એ છે આપણા પાસે.
પણ અમે હવે ગયડા થયા ગયડા થયા આવી યાર.
બસો રૂપિયા, બસો રૂપિયા. ઉઠાવ માલ કરો ભાઈ.
બાબુ આમ જોઈ લેવાના, આમ ખખડી ને એવા જ લેવાના.
ખખરા છો પતંગ. હા હા
એ એ ઘરાક ને એ અલ્યા ઘરાક બગાડે, ઘરાક તો બગાડે રે.
થોડા બોલો, આપણી દુકાનમાં આવો કે?
તમે વળી કરી છે પાછી?
થોડા જોતા આઈએ,
હા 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 હા, વીસ વર્ષથી કરી છે.
અલ્યા તારી દુકાનમાં કોઈ કૂતરું ના હોય, હેડવાન કરવા છે, હેડવાન કર.
શું ભાવ કે છે?
આ તો વીસ રૂપિયા કોડી કોઈ છે બાબુ.
પંદર એક વાડી.
હવે જોતા આઈએ.
અલ્યા લૂંટેલા, એ એ ઘરાક, એ લૂંટેલો પતંગ છે
આ બાજ હેઠ
આમ જો શું વાકસાપ ને વાકસાપ
રહ્યો.
બાબુ આ હારા છે
ખોરભાઈ વ્યવસ્થિત પતંગ ગયો
તાને
પતંગ. માં તો આ ચીની જ લેવી છે, આ ચીની.
લઈ લે. જો જો બોલા
આ પલ્લા તો ફાટાના. આ પેલો વેહકાઈ જાય.
આરે હું છે ખબર?
ખાલી વાને થૂંકતો પડે, પેલા થૂંકતો પડશે.
ઓના તો ખાલી હું ખીંચ મારું ને ખીંચ એટલે આમ બહારો થઈ જાવ છો.
આ તો પલ્લાઈ ના દરિયામાં પડે તોય.
તમો તારો લેવો છે તાણ.
આ તો પતંગ ચોરા છે, ઇન્ડિયન થી મંગાયા છે.
ખોરભાઈ, તમે છોકરા માટે કહેતા હતા, આવી જો
પણ માર તો બાબુ તું એ રીતે છોકરા માટે લઈ લે, હું આ પીપળું લઉં છું.
કેટલા કહેતા હતા એના?
કેટલા કહેતા ખોરભાઈ?
કેટલા કીધા તા?
આના કેટલા કીધા?
એ તો બસો કેતા હતા.
આ તો ભાવ મો હાલ દેવાનો હોમો
હોમાં લઈ લઈએ.
લઈ લે બાબુ તું.
તાર.
અને આમ હું જોઈ દઉં
એ ઉભરો ઉભરો ઉભરો, એ તમને નહીં આવડે, હું બતાવું.
ચમ
એ આર્યું ને, જો હું તને કહું, આ બધું છે ને, આ બધા જુદા રમેકડો પણ એમ ના સમજતા.
હમ
આ તો તૂટી નહીં.
પણ તૂટી ગયું હોય એવું નહીં. હા
આ જો હો, જો થઈ ગયો.
પેલા તો હું વગાડી દઉં, લાવો.
ખોરભાઈ કેવું લાગે?
વગાડો વગાડો,
કેવું લાગે ખોરભાઈ?
અસલ લાગે બાબુ હો, બરોબર.
જોરદાર. પોપટલાલ
પણ આયા તો આ પહેરીને ઉડાતો ના, નકર છોકરો બીવાસી.
અસલ જ લાગે. ઓવે
છોકરો પતંગ લ્યા દોરે, આ પહેરીને દોરે પતંગ આપણા હાથમાં.
પણ આ ચેક કરી લો, હું લેવું અમાર.
વગાર વગારો
આ દોરી જોઈ છે ખાલી, આ દોરી ખાલી ઓલી કંપની જોવા,
અલા
માઇક જેવું વાગે છે.
કંપની.
જબ્બર વાગે છે બાબુ.
એટલે આ બધું લૂંટેલું પોણનું પેરું કરેલું આ તો ઉધેવાઈ ગયેલી આપણા હેડો. સ્પેશિયલ આઈટમ તમારા માટે હું લાયો છું હેડો.
તું હેડોલ કર ના, હેડોલ કર, હેડોલ કર,
બાબુ કોનાથી લેશું આપણા?
ખોરભાઈ લઈ લેવાયથી વધારે પછી પતંગ નહીં ગમે પછી આપણો
હેડોલ કર.
તારા ગુ નહીં કરેલું
ખાવા ગુદો કરેલું છે.
ઓમ સ્પેશિયલ આઈટમ લાયો છું. લે હેડ મારા હંગાત બતાવ થોડા હેડ.
સદાભાઈ ઉનાવે જો સદાભા આમાં જે સસ્તું પડે પેલું.
આ કેવું વાગે છે?
અલ્યા તમારી આઈટમો આપણા પાસે છે.
આ પાણી નાખો લ્યો, હું ગેરંટી આલું. જો પરત કેજો.
જો હું કઉ છું
બાબુ ખબર નહીં હો, પેલો પીપળું અંતર દેવું જ છે.
હા
એ પીપળું લે, પીપળું લે.
કોણ કઈ લઈને જતા રહીએ.
ગાલે કે માં એકલા એમાં ખબર નહીં હોય.
એ ભાઈ જો
એ પીપળું,
કશું નહીં કશું નહીં હેડવા કર ભાઈ.
કોને પીપળું લીધું છે?
મારી દુકાન
હા
કોને લીધું છે પીપળું?
આગળ તું ના તો હેડવા કરો હેડવા કરો.
તું ચાલ રમી ગયો,
કશું ચાલ તમે બહાર ઘરાક પેલું આયેલું તું હેડવા એ તારા વાર રાખવાની મારા કોઈ લેવા દેવા નહીં.
મારું આવડું પીપળું ચોરાઈ ગયું.
હેડવાન કરતું હોય હેડવાન કર ભાઈ નીકળવા કર
તું મને સમજીને તો નતા મોકલ્યા કા સમજાય
તું ભાઈ. અલ્યા બાર ગોમ નહીં મને શું ખબર આ તો ઘરાક આવ્યું છે.
કે હું આવું એટલે તમે લઈ લેજો.
ભાઈ રવા દે ને, કમા તો પતંગ બે તમે લડશો તો નહીં લેવા.
ભલે મારો વેપાર નહીં થાય તો ચાલશે, મારું પીપળું ચોરાલું છે.
હા તો યાર માર ભૂઈ મોકલું છું ઘરાક કોક બીજો આ હેડ તું હેડવાન કરજે.
તારે દિવાળી તો આપી દઉં,
અલ્યા આ પોપટલાલ પહાડ હોમો ધંધો ને આપણો રગજત તું હેડવાન કરી યાર.
હેડવર તો કરું મારું પીપળું જ્યું એક કઈ નહીં લેવા દઉં.
બોલજે ભાઈ આપણું લેવું છે સ્પેશિયલ આઈટમ બતાવો સ્પેશિયલ આઈટમ બતાવો.
તમે બોલશો ને હેડજો તમારી લે છે બાબુ.
ભલે મારું પીપળું ચોરાઈ ગયા છો,
ઓના લે હેડો ને,
લે તું આ લઈ જા મારું લઈ જા
હેડો આનાથી લઈ લઈએ.
લાય મારું પીપળું
લે હેડો તમારીથી લઈ લઈએ.
લઈને જતો રે.
હેડો
તાર
હેલો
લઈ લે બાબુ. એટલે
લઈ લેવા છે. પીપળું એક તો ચોરી ગયા છો.
લઈ લઈએ.
પેલી એક કોટી મારું લે, ચીની લઈ લેજે, બે
લ્યો ચીની આ બે રાખો.
હું કહું તો શું તાર કઈનો નહીં કહેતો
લઈ લે.
આ ભાગ લેવાય ભાગ
એક માલ દો.
એ વાઘ લઈ લે, વાઘ તો આમ ઉડે ને એટલે આમ.
અલે આ તો વાઘ તો આમ તમારે બીક જ નહીં.
કઈ થઈ ગયા ખોરભાઈ? કઈ થઈ ગયા આટલા તો આપડે
અલે હારા લઈ લે દિલ વાળા યાર. અત્યારે તો દિલ વાળા વસ્તી હારા જોવો છે. પૈસા છે એડા
થઈ ગયા આટલા.
હા
વીવાના.
કેટલા પૈસા ત્યાં?
હું હું લીધું દોરી
અને દોરી લેવી?
દોરી લઈ લે કે એક ફિરકી એક લઈ લે.
સાન? અરે ઇન્ડિયન ની છે.
હા લાવ ઇન્ડિયન જ જો અમાર તો.
તારે
કેટલા ત્યાં ઘણો હેડો આપડે.
ગણજો પૈસા.
પાંચસો ને એસી થયા. ગોળ ગોળ પાંચસો આલ દે, આપડે તો કોઈ એવું નહીં.
હાલ દે પાંચસો.
હા લ્યો ઠીક.
તાર
સી સી
હું ઘેર જઈને આલું છું.
અભણ સર ના બહાલ જે ફોલાઈ જા કશું આવડતું નથી
તું હેડ યાર,
પેલી બહાની
મને.
તું હેડ હોય છે
આલ કે બહાની કે પાંચસો ની છે.
ઓછું પારી પાછા
ના. આ કાકો કોઈ લઈ જમતેમ
હાથમાં નહીં આવતા ખોરભાઈ.
લ્યો થઈ ગયા
બસો જ થયા.
હા
પાંચસો ની છે તો નવી નીકળી યાર.
અલા ભાઈ આ બસો નહીં, આ જોજો.
નવી ને રે
લાવ પાછી.
અલ્યા ઘંટા નાવડા
બાબુ
હા
રવા દે લ્યા.
દેખાય તો સૌ
ઓ લાવ તમ દેખાતું
પાંચસો ની હાલ દઈએ ખોરભાઈ.
પાંચસો ની હાલ.
હો. કોઈ કારેલો ખાધેલો છે?
આ તો તારું કેવાય કારેંગરો
હાલ લ્યો, સમજી લઈ લે આવી જે મોટી વાળી આલુ લઈ લેજો.
ઓ ગોળ મોલ કીધા ને એસી ઉપર થતા હતા તો કાપી નાખે, પાંચસો લાવો.
હા રેડો
ચાલો
પેલું.
બાબુ નેકળ બોલ્યા.
જય માતાજી.
આટલું જ ગ્રાહક આવ્યું. હું જય માતાજી.
લે
આ જો લાઈન લાગે છે.
જોઈએ ઓમ હેટકા જોઈએ. આ મફતમાં પડી, મફતમાં.
હા, વગાડતા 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 ઓકે કૂદતા કૂદતા જઈએ.
હા વેળો વગાડો તો કોઈ હું વગાડું.
પીપળું ચોરી જ ગયા છે. આ તારી લાઈફમાં મારું પીપળું ગયું.
અરે બાબુ આ તો મફત નું લાય વહી ગયું. બાબુ કુજ્યા હું વગાડું છું.
હા હા
અરે બાબુ આ તો મફત નું જબર લાગે છે લે.
હા, જોરદાર. આ પતંગ કેવા છે?
પતંગ આ ચીની તો એમાં જોરદાર ખેંચવામાં આવ્યા પાછી.
આ કોર ભાઈ, હું જો દેખાવ છું હું?
તું તો જોરદાર દેખો એમ બીવો એવો.
અલે બાબુ, આ હું ખેલ કરે છે?
અરે છૂટી, અરે અરે છૂટી, અરે આ નહીં કોઈ મફત નહીં. કોર ભાઈ, કોઈ સમજાવ્યો નહીં યાર, તોડી નાખી
નહીં
આ તોય લઈને
હમણાં.
મફત લાયા, આ તો પૈસાથી લાયા છીએ.
આયા. કેટલા પૈસા ના આવ્યો? અરે
હજાર રૂપિયાનું છે બધું થાય.
આ તો જેવું તેવું નહીં જો જેવું આગળ.
આ આ આ વય ચમ જાય છે?
અરે બાબુ તો હવે જાય લે.
આ ફોને ફિટ કરવાનું છે આપડે.
પેલા જીવ તો નહીં પણ જો ડોહાનો.
ફોનું નહીં આલ્યું આનું યાર, ફિટ કરવાના આવે.
કોની દુકાન થી લાયા ત્યાં રહ્યું?
તું ફોનું લેતા આવજે હો.
આ કોની દુકાન થી લાયા?
આ પેલા પોપટલાલ કે પેલા રે ને હું નામ આપણા ગામના પેલા
શું નામ હતું પેલા? નહીં યાર, પેલા ધોતી પહેરી.
પેલા સદો.
હા,
એ રે રે તું યા આમ બે જણા પાસે ફરજે ને તેવા લડી પા ડબલ લડશી.
હા, હું જઉં તે લેતો. લડાવો, જોડે રહીને લડાવું.
હેડો આપડે ફોન ભાઈ.
બોલો ભાઈ, ઘરાક આવ્યો, ઘરાક ઘરાક આઈ જા આઈ જા આઈ જા.
પૂરા સીધા પતંગોનું
સસ્તો રસ્તે કે માલ સસ્તે में, રસ્તે કે માલ સસ્તે में. એ બંધ કર તું, બંધ કર.
આ તો મોકો થઈ જાય.
કદી પતંગ ઉડાડે છે જીવનમાં?
કઈ કુડા નાખ્યા, કઈ લૂંટી નાખ્યા.
તાર ના તો શિલાળી નો આવે.
પણ આ જો કે હું રાખ્યું છે,
હેડવાન કર તું ભાઈ.
એ
હું રાખ્યું છે પતંગોનું? આ ડોહો ગોડો લાગે છે. હું રાખ્યું પતંગોનું?
હું છે પતંગ લઈ જા,
કાશા બે કઈ જાય તમારે તો?
જતા જ હોય કે પંદર ની કોડી, પંદર ની કોડી, પંદર ની કોડી.
પેલો તો પેલો તો એમ નહીં પડી રહી. પેલો પતંગ લાયા કે નહીં લાયા?
કયો
એક વાર પીને મરવા આવજે રહ્યો.
તે પેલો છે એકવાર માને મળવા આવજો રહ્યો છે.
એ નહીં લેવાનો મારે, મારે તો પેલો જો હું પેડા પૂગતા આવું.
તાર હોય રે પતંગ હોય.
આપણે બધી આઈટમો છે, આપણે બધી બધી જ આઈટમો પડી.
પેલી આઈટમ લાયા કે નહીં લાયા? પર લાયા તા ખબર છે? એક વાર પીને મરવા આવજે.
એક વાર કાકા મળવા જવું હોય તોય છે, ને એક વાર પીને મળવા લેવું હોય તોય છે.
ચો સર બતાવજો ચિયો સર
હા, એનો સ્પેશિયલ. પણ એના માટે દોયડી મૂકી પડશે હો તારે.
ચી જોશે એના માટે
હા, હરી પતંગ મોકલવા તો દોયડી આવી જોવે. લાયો છું એના માટે, પણ પૈસા ખર્ચવાની તાકાત જોવે.
લાયા છો ને? પૈસા તો છે ખર્ચી નાખીએ.
સ્પેશિયલ પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા.
આટલો બધો ભાવ ના હોય
હાલ જોયો કોઈ ગ્રાહક જોયો તો
કાકા. કેટલા પૈસા કીધા
પંચાણું, ફક્ત પંચાણું.
કાકા? હું તો ગોળમોળ સો રૂપિયા દઉં.
અરે મારે પંચાણું મત પણ વેચવાનો છે. મારે મારા વધારે નહીં આ લેવાના પણ.
આલો તાલો સો રૂપિયા દઉં. નહીં લેવો તાણ.
ઓય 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 ઓય, કેટલા કીધા?
ગોળમોળ સો રૂપિયા દઉં.
અલ્યા તું ગોડો છી ગોડો, જો તો ભણવા.
એટલા બધા ના હોય પંચાણું તો તાર સો રૂપિયા દઉં હું તો.
એ વાલે
લાઈન હો તો હો હેડ ને પછી એ તો પાંચ રૂપિયા પૂન કરી દો પાછું.
લ્યો તાણ.
જજો હો, કોઈ કહેતો ના કે પંચો પેલા એમાં હોમો લાયો.
હા હા હા, દોરી જ હું બાજારથી લાવી દે બીજી.
અલ્યા દોયડી ના.
ના નહીં લેવી.
હા તું તો જાણ ભાઈ કે ચોહી આ ઉભેટો આવી આ ગોમની આવીને આવી કે હું કહે પંચો કોઈ ના હો આલું. હું કહે ભાઈ પંચાણું હાલ, કોઈ ના હું તો કોઈ આલું તો હો જ આલે. હાર જાણ ભાઈ જા હેડ, માર તો પોચ વતાય.
એ પતંગ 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 પતંગ
એ અરે તું ના હો તો ઘેર જા, દાડો અથંબાયો સો રૂપિયાની બુણી કરી છે, હેડવા કર હેડવા કર.
આ પતંગ અંગા ફિયાક બાપ ભૂંદરો આ પતંગ અંગા ભૂંદરો ફિયાત બાપ.
અલ્યા ના હોય ને તો પતંગ જે રે બધા મના દે, હું વેપાર કરી દો કાલ તારા કોઈ આવવાના. આ બધું એમને પડી રહ્યું છે.
તે તારી રેત હોય કે નાસી જા કે
કેટલાનો માલ છે કે કેટલાનો માલ છે?
હક માર તો પછી નો રહ્યો.
લે ત્રીસ રૂપિયા દઉં, લાય હેઠ લે.
હેટ ઘેર જા ઘેર જા મેલ સોની મની.
ચમ અલ્યા કા ખોટો ઘરાક બગાડી છે તાર.
ના ના લાય પતંગ મેલી જા હોવાલું.
તું ના હોય કાલ સવારે બીજા દુકાન ના જોવાના ના છે મારા આગળ.
મારે તો કાયમિક વીસ વર્ષથી વાય કરું છું,
મારા ના નહીં ભાવ ના બગાડતો, ન કાલ જોયા જેવું તો આ ઉતરેણ છે.
જોવું જ છે. આઈ જા જોવા વાળા હેડવાલ કર કે હું તો આ પાંચ રૂપિયા એક પતંગ આલતો.
અરે તમે ભાવ હું બગાડો છો તાર? અરે હું પીળી કોડી વીસ વેકું છું, તું તો પંદર કહી દો તાર.
હું તો સેવા સહકારી ખોલી છે.
અલ્યા રૂપિયો તો દોન કરો, આવું બધું ભાવ ના બગાડતો, નકલક પડાયો.
તાર હું તો જો હોભળી લે, હું તો પાયલી મેં આલું. માને તારે હું જોવાનું
આપડે આમ કરતા કુલાડી મેલ્યો, આમ બેસી ગયું હી તે.
લાઈ દે તાર તારું.
હું જાઉં છું આવું જાઉં, ભાવ બગાડો ખોટો. હે પટલાલ ભાવ ના બગાડતો, નક જોયા જેવું થાય.
ના ના જો હું તો જો હું તો તને કહું છોકરો તો રાજી થાય કે કોઈ નહીં આલું તો કોઈ વાંધો નહીં.
અલ્યા પણ ખોટો તારા દાડા ભાગવા એના હું આલ દઉં લે, બહવદ આલ દઉં લે, લે આલ જતો હેડ આવું પછી.
મેલી જા પલ હું હો આલું છું
આલ દે આખી ગાડી ઉતરી, આલ દે પૈસા, આલ દે પોત્રીસ હજાર, આલ દે પોત્રીસ હજાર.
તે તાર મારે હું આખું ડમ્ફર ઉતર્યું છે, તારે ગાડો ઉતર્યો તારે અમારે ડમ્ફર છે. ઓવે હેડવાન કરજે હજી
અલ્યા ઘરાક ના બગાડશો તું. હા એ ઉબેટ જ છે હેડવા દે મન તો. પોપટલાલ જોયા જેવું થાય પાછા હમણાં. ઉતરેણ એક બાજુ રહે ને તું એક બાજુ રહીએ પછી જોવું છે તે.
જોવું જ છે. આઈ જા. શું છે ચાલ
અલ્યા પણ હું લડવા નહીં કહેતો કે વ્યવસ્થિત બે હોમાં હોય ને તો વ્યવસ્થિત એક જ ભાવી હાલો.
એટલે તારા મનથી આ દુકાન હું બંધ કરાવી દઉં,
પણ મારા ઘરાક આવે તમે લઈ જોઈ તાન તોણી તોણી.
ગ્રાહક ને પોહાઈ આવે. મેં લાગી તો
અલ્યા નસીબમાં હોય એ મળવાનું બધું તું તું ગમે તેમ જઈએ તો કશું નહીં મળે. એને કમ્પ્લીટ ધંધો કરજો.
છોકરો તો રાજી થાય કે
અલ્યા છોકરો રાજી કરવા શું કા ધંધો કઈ બેસી જોઈ નહીં ભણીને.
હું તો હાલી દઉં. લઈ ચાલે ફિયકમાં ચાર ભૂંગળો ફિયકમાં મફત આલ દઉં.
હા એડવાન્સ કર, એડવાન્સ કરો, માર ઘર માર ઘરાક આવી છે તું જા.
હેડ કે લઈને જા.
ને પાછો સસ્તે કે માલ રસ્તે મેં ના કરતો પાછો.
અરે સસ્તે કો રસ્તે જ થઈ જાલા.
ભાઈ ભાઈ રસ્તે કે માલ સસ્તે મેં આ જાઓ આ જાઓ.